તો ભાઈઓ, આપણે એક મસ્ત જગ્યા જઈ રહ્યા છીએ, બરોબર? તો તમને બતાવીએ. આ જોઈ લો, આ રહ્યું લખ્યું બોર્ડ. આરે લોકેશન આપણે જઈએ છીએ, બરોબર? તો તમે વીડિયો બન્યા રહો અને અમે તમને બતાવીએ એનું લોકેશન, બરોબર? અમે બે જણા એક નવા લોકેશન સાથે, બરોબર? મસ્ત લોકેશન છે, જોરદાર લોકેશન છે. તમે આ પાછળ જોઈ શકો છો કે બહુ જ અલગ લોકેશન છે. આ ટાઈપનું લોકેશન છે અને એક તળાવ છે, બરોબર? તળાવનું નામ તમે હાલ નહીં કહું, એ બાજુ જઈને તમે બતાવો તળાવને અને પછી એનું નામ પણ કોઈ. તમે વીડિયો બન્યા રહો, અમે તો જઈને વીડિયો બનાવી દઈએ, બરોબર? બાકી આ જો ખાલી એકદમ મસ્ત લોકેશન છે અને એનું નામ તમને તો જઈને જ કહેવાનો છું. બાકી હાલ આ વીડિયો ચાલુ હોય તો તમે કહો કે આ ચેવું લોકેશન છે, બરોબર? અને તો જઈને હું તમને બતાવું જ છું. જો સક બાકી મસ્ત લોકેશન. તો ચાલો મિત્રો, આપણે એક જઈને વીડિયો બનાવીએ. તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ લોકેશન પર, મને મારા ભાઈબંધ બે જણા, બરોબર? આ રહ્યું જો લોકેશન, જો આ રહ્યું. તો આ તળાવનું નામ છે ચીમનાબાઈ સરોવર, બરોબર? અને આના આજુબાજુનું લોકેશન પણ તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત લોકેશન છે. જો ખાલી તમે વિડીયોની અંદર આપણે બાજુ નજીક જઈને પણ તમને બતાવીએ કે અંદર કેટલું પાણી ભરેલું છે અને ત્યાંનું કેવું લોકેશન છે. તો તમે વીડિયો બન્યા રહો, બરોબર? આપણે આગળ જઈએ અને બતાવીએ તમને. જો આ બહુ જ મોટું તળાવ છે, છેક આટલેથી લઈ અને હેઠ આ બધા સુધી તળાવ જ છે બધું આખું. બાકી આપણે બાદ નજીક જઈએ છીએ અને અંદર જઈને પણ તમને બતાવીએ તોનું વાતાવરણ, બરોબર? તો તમે વીડિયો બનાવી રહેજો. તો જો આ બાજુ હમણાં છેક સુધી પાણી ભરેલું જ છે. આ ટાઈપનું કંઈ લોકેશન છે. જુઓ તમે વિડીયોની અંદર. તો જો મિત્રો, આપણે એકદમ પહોંચી ગયા છીએ હવે નજીક, બરોબર?
સરોવર જોવા આવ્યા છે મહેમાનો.
અમદાવાદથી આવ્યા છે એમ? તો મિત્રો, આપણા આ ભાઈઓ છે તે અમદાવાદથી છેક જોવા આવ્યા છે આ ચીમનાબાઈ સરોવર, બરોબર? તમે જોઈ શકો છો.
બરોબર. હા ભાઈ, એન્જોય એન્જોય, સારી જગ્યા છે ભાઈ.
લોકેશન મસ્ત છે ને?
સારું સારું, એક નંબર, એક નંબર.
હા, Thank you. તો જો આપણા ભાઈઓ બધા આવેલા છે જોવા માટે અને લોકેશન તમે જોઈ શકો છો અંદર કે આ ટાઈપનું કંઈક લોકેશન છે. તમારે પણ આપવું હોય તો તમે પણ જોવા આવી શકો છો. એનું લોકેશન હું આપણે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઉં, બરોબર? તો જુઓ તમે આ વિડીયોની અંદર કે આ ટાઈપનું લોકેશન છે અને તમને ઝૂમ કરીને પણ બતાવું કે કેટલા સુધી પાણી ભરેલું હોય ઘણો. એ ઝૂમ કરીને તમને બતાવું છું. જો શેખ સુધી પાણી ભરેલું જ છે આગળ સુધી. જો શેખ સુધી પાણી ભરેલું છે. આ બાજુ હોમાં આ વચ્ચે આટલેથી પેલી બાજુ પણ પાણી ભરેલું છે, એ બાજુ પણ તમને બતાવીએ. અને જો બાકી અંદર આ ટાઈપનું છે, માં પડી છે. જો આ ટાઈપનું લોકેશન છે. બાકી તમારે સેલ્ફી વેલ્ફી પાડી હોય તો આટલા ઊભા એના ભાઈઓ સેલ્ફી પાડે છું, એ ટાઈપથી તમે પાડી શકો છો સેલ્ફીઓ, બરોબર? જો બાકી લોકેશન ખતરનાક છે, તમે જોઈ શકો છો. આટલે તમારે સેલ્ફી પાડી હોય તો મસ્ત આવે, બરોબર? જો વિડીયોની અંદર તમારા ચીમનાબાઈ સરોવર પર આવવું હોય તો આપણનું લોકેશન પણ મેન્શન કરી દઉં છું વિડીયોની અંદર, બરોબર? તો તમે જોઈ લેજો અને એની મુલાકાત લેજો, બરોબર? બાકી આપણે હોમમાં જઈને પણ તમે બતાવીએ છીએ. એના પેલી બાજુ એ બાજુ પણ પાણી ભરેલું જ છે, તો એ બાજુનું લોકેશન એ બાજુ છે બધા. એ બાકી હોય એનું લોકેશન તમે જોઈ લો કે આ ટાઈપનું છે. જુઓ વિડીયોની અંદર. અને કેટલા કેટલા ભાઈબંધો એ આવેલા છે એ કમેન્ટ કરીને બતાવી દેજો, હા, કે જેથી ખબર પડે કે આપણો કોઈ કેટલો એ જોયેલું છે અને જે ન જોયેલા હોય એ પણ હોય આવી જઈએ જોવા માટે. આપણે વિડીયોની અંદર એનું લોકેશન મેન્શન કરી જ દઈએ, બરોબર? જો વિડીયોની અંદર તો ચાલો આપણે પેલી બાજુ હોમમાં જઈએ અને તોકરનું પણ બતાવીએ કે તે બાજુ પણ કેટલું પાણી ભરેલું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ બાજુ અને તમને બતાવી દઈએ કે એ બાજુ કેટલું પાણી ભરેલું છે, બરોબર? તો અહીંથી સીધા જઈએ બાઇક ઉપર અને બાઇક ઉપર થઈને જઈએ તો કણ સીધા. જોઈ શકો છો તમે વિડીયોની અંદર કે આપણે જે પ્રમાણે વાત કરી હતી એ પ્રમાણે જે પેલો વચ્ચે જગ્યા દેખાતી હતી આ જગ્યા હતી અને આ બાજુ પણ આટલું પાણી ભરેલું છે. તમે વિડીયોની અંદર જુઓ બહુ જ વધારે પાણી ભરેલું છે. બાકી અમે થોડા દૂર છીએ, કારણ કે જો ઝૂમ કરીને તમે બતાવી દઉં, હવે પાણી અહીંથી આખું ગોળ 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 શેક ભરેલું હોય તો હું બતાવું ખાલી. એ આ અહીંથી શેક ગોળ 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 શેક હોમમાં સુધી બધું પાણી ભરેલું છે, બરોબર. બાકી તમારું એકણ આવવું હોય જોવા તો તમે આવી શકો છો. અને લોકેશન તમે જોઈ લીધું કે એ ટાઈપનું લોકેશન છે, બરોબર. વિડીયો અંદર તમે જોયું એ પ્રમાણે એકણનું લોકેશન છે, બરોબર. અને જો વિડીયો ગમ્યો હોય અને લોકેશન ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને એક મસ્ત કમેન્ટ કરી લેજો. અને આ લોકેશન પર તમારે આવવું હોય તો એનું લોકેશન હું તમને મેન્શન કરી દઉં.